જય સિયારામ. વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું આ વર્ષ એ બારે રાશિના જાતક મિત્રો માટે કેવું બનશે એની આપણે ચર્ચા કરીએ છીએ. સાથે જ આપણે વાત કરીએ છીએ કે ગુરુ, શનિ, રાહુ અને કેતુ આપના જીવનની અંદર કેવી રીતે ગોચરની દ્રષ્ટિકોણથી ફળદાયી બને છે, આપના જીવનમાં આપે શું સાચવવાનું છે, કયો ઉપાય કરવાનો છે અને કેટલા પ્રમાણમાં આપને કેવું ફળ મળશે, એ તમામ વિષયો ઉપર આપણે ચર્ચા કરીએ છીએ. વાત કરીશું હવે મીન રાશિની. મીન રાશિના જાતક મિત્રોને આ વર્ષ કેવું રહેશે? ગુરુ મહારાજની પાંચમા સ્થાનેથી ભ્રમણ, પાછું પાંચ ડિસેમ્બર બે હજાર પચીસે વક્રી થઈ અને પાછું અન્ય રાશિમાં ભ્રમણ થવું, એટલે કે ચોથા ભાવમાં ભ્રમણ થવું, આ દરેક બાબતો, પાછું એક છ બે હજાર છવ્વીસથી ઉચ્ચ ગુના ગુરુનું પાછું ભ્રમણ કરવું, પાછું એકત્રીસ દસ બે હજાર છવ્વીસે એની મૂળ સ્થિતિમાં એટલે કે સિંહ રાશિમાં ભ્રમણ ગુરુનું કરવું, આ બધી જ બાબતો, પાછું શનિની સાડા સાતીનો બીજો તબક્કો જે સોનાના પાયે ચાલે છે, આ બધા જ સંઘર્ષોમાંથી મીન રાશિના જાતક મિત્રો કેવી રીતે નીકળશે, આ વર્ષ કેવું ફળદાયી બનશે, એની વિસ્તારથી આપણે ચર્ચા કરીએ. આવો વધુ વિલંબ ન કરતા મીન રાશિના જાતક મિત્રોનું બે હજાર બ્યાસીનું જે વર્ષ છે એ કેવું રહેશે એના ઉપર આપણે ચર્ચા કરીએ. મીન રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે દ, ચ, જ, થ. રાશિના સ્વામી બને છે ગુરુ. મેં કહ્યું તે પ્રમાણે ગુરુની પરિસ્થિતિ આખા વર્ષ દરમિયાન થોડીક ઉપર નીચે થવાની છે. શનિનો તબક્કો સાડા સાતીનો તબક્કો ચાલવાનો છે. શનિનો તબક્કા ઉપર જો આપણે સૌથી પહેલા વિચાર કરીએ તો શનિનો તબક્કો જે છે એ બીજો તબક્કો છે જે છાતીએથી પસાર થશે, જેને સોનાના પાયે આપણે માનીએ છીએ. શારીરિક અને આંતરિક તકલીફો એ તો સાડા સાતીથી જ મળવાની છે, માટે એના માટે સાવધાન રહેવું. ગુરુની સ્થિતિની વાત કરીએ તો પાંચમા સ્થાનથી ભ્રમણ કરતો ગુરુ પ્રગતિકારક બનશે. ગુરુ આપને આ વર્ષ દરમિયાન ખૂબ સહયોગ કરશે. આપની પ્રગતિમાં સૌથી મહત્વનું યોગદાન જો હશે તો એ ગુરુનું હશે. આપના જે પુરુષાર્થ છે એ સાર્થક થતા હોય એવું આપને લાગશે. સાથે જ ધાર્મિક યાત્રા અને મુસાફરીના પણ યોગ બને છે. સંતાનોના કામકાજની અંદર પ્રગતિ થાય. ગુરુનું વક્રી જે ભ્રમણ થશે એમાં આપના ઘરમાં જે વડીલો હશે એમના સ્વાસ્થ્યની ચિંતા આપને સતાવશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, પણ ઘરમાં વડીલોનું જે સ્વાસ્થ્ય છે એ સૌથી સંઘર્ષમય બનશે, જે આપના માટે ચિંતા વધારશે. ત્યાર પછી તમારી જે સુખ શાંતિ છે એમાં ધીરે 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 થોડોક ઘટાડો આવતો હોય એવું તમને લાગશે.
એકંદરે વર્ષના અંત ભાગમાં ગુરુની સ્થિતિ સાનુકૂળ થતા આપના જીવનની અંદર રાહત આવી શકે. વાત કરીશું આપના આર્થિક દૃષ્ટિકોણની. આર્થિક દ્રષ્ટિએ આ વર્ષ આપનું મધ્યમ ફળદાયી બનશે, કારણ કે ગુરુનું પાંચમા સ્થાનનું ભ્રમણ આપના આર્થિક પાસાને મજબૂત કરવાનો પ્રયત્ન કરશે. એક છ થી એકત્રીસ બાર બે હજાર એકત્રીસ દસ બે હજાર છવ્વીસ સુધી ફરીથી પાછું આર્થિક પાસાને મજબૂત કરવાનો પ્રયત્ન કરશે, પણ એ પૂર્વે જે પણ સમયગાળો છે એમાં ક્યાંક નુકસાનીના યોગ બને છે. મારે આપ સૌ મીન રાશિના જાતક મિત્રોને કહેવું છે કે અણધાર્યું સાહસ આ વર્ષ દરમિયાન ન કરવાની સલાહ છે. આંખો બંધ કરી અને કરેલું રોકાણ એ આંખો બંધ જેવું જ રહેશે. માટે જે કોઈ બાબત કરો છો એ બહુ વિચારીને કરો. જે કોઈ બાબતમાં એટલે કે કોઈ પેપરમાં, કોઈ દસ્તાવેજમાં, કોઈ કાગળમાં સહી કરો છો, ખૂબ સાવધાનીપૂર્વક કરો. બહુ જ વિચાર વિમર્શ કર્યા પછી એ કરો, અન્યથા આવનારા સમયમાં મુસીબત થઈ શકે છે. સાથે જ વધારે પડતું વિચાર આપને થકવી નાખે છે, થકાન મહેસૂસ થશે, શારીરિક થકાન પણ અને માનસિક થકાન પણ. માટે વધુ પડતા પરિશ્રમને કારણે આ સમસ્યાનો સામનો આપને કરવો પડશે. ધારણા કરતા આપના આવકની જે સ્તર છે એ ધીરે ધીરે ઘટતું જશે. આપની આવકમાં ઘટાડો થશે, જેના કારણે આર્થિક આયોજનો જે આપે બનાવેલા છે એ ક્યાંક ને ક્યાંક ડિસ્ટર્બ થતા હોય એવું આપને લાગશે અને જેના કારણે આપની પ્રગતિમાં અવરોધ આવશે. એકંદર એવું કહી શકાય કે આર્થિક પાસું આપનું નરમ ગરમ રહી શકે છે. વાત કરીશું આપના પારિવારિક દૃષ્ટિકોણની. સાડા સાતીના તબક્કામાં આર્થિક માર વેઠ્યા પછી, શારીરિક માર વેઠ્યા પછી, માનસિક સંઘર્ષ કર્યા પછી પરિવારનો પૂર્ણ સહયોગ આપણને મળી રહેશે. પારિવારિક સંબંધો આપના જેટલા પણ છે એ બધા મધુર થશે, શુભ ફળની પ્રાપ્તિ કરાવવાવાળા બનશે. આપનો પરિવાર આપના પડખે ઊભો હશે ત્યાં સુધી આપને કોઈ પણ પ્રકારની નકારાત્મક સંકેતો એટલે કે નકારાત્મક બાબતો મળવાના યોગ બનતા નથી. આપની સમૃદ્ધિ પારિવારિક દૃષ્ટિએ ખૂબ આગળ વધતી જણાશે. આપના માતા પિતાના આશીર્વાદ આપના ઉપર અવશ્ય બનેલા રહેશે. વડીલોની છત્રછાયા હેઠળ કરેલું કોઈ પણ કાર્ય એ આપને ખૂબ સફળતા અપાવશે અને આપનો વૈવાહિક જીવન જે છે એમાં પણ મધુરતા જોવા મળશે. પરંતુ વર્ષના મધ્યભાગ પછીથી વૈવાહિક સંબંધોમાં ખટાશ આવવાના યોગ બને છે.
પોતાના જીવનસાથી સાથે તીક્ષ્ણ દલીલો આપના જીવનની અંદર મુસીબતોમાં વધારો કરશે અને એટલા માટે બની શકે તો દલીલોથી દૂર રહેવું, બની શકે તો વધારે પડતા ગુસ્સાથી દૂર રહેવું. ઉચ્ચનો ગુરુ જ્યારે થશે ત્યારે આપના સંતાનોની પ્રગતિ અવશ્ય થશે, દાંપત્ય જીવનમાં મધુરતા અવશ્ય આવશે. સંતાનોને જો વિદેશ ભણવા જવા માટે, વિદેશમાં કારકિર્દી બનાવવા માટેના આપના પ્રયત્નો જે છે એ પણ સફળ થશે અને ઉચ્ચ અભ્યાસ માટે આપના સંતાનો વિદેશ ભ્રમણ પણ કરી શકે છે. એકંદરે પારિવારિક સુખ આપનું આ વર્ષ દરમિયાન શુભ નીવડશે. વાત કરીએ આપના સ્વાસ્થ્યની. સ્વાસ્થ્યના દૃષ્ટિકોણથી આવનારું આ જે વર્ષ છે એ મધ્યમ ફળદાયી બને. શનિ મહારાજ તમારા દેહ સ્થાને, કેતુ મહારાજ તમારા છઠ્ઠા સ્થાને એટલે કે રોગ સ્થાને ભ્રમણ કરશે. વર્ષના આરંભે મંગળ તમારા આઠમા સ્થાનમાં ભ્રમણ કરશે. એટલે આ બધા જ ગ્રહોના કારણે પડવાથી, એક્સિડન્ટ થવાથી, ક્યાંય પડી જવાથી, વાગવાથી આપને થોડી ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે, જેનાથી આપ બચજો. બીજું, પેટને લઈ અને નાની મોટી બીમારીઓ આવી શકે છે. બની શકે છે કે મગજ સંબંધિત સમસ્યાઓ એ વધી શકે અને હૃદયની જે સમસ્યાઓ આપને છેલ્લા કેટલાય સમયથી થાય છે એમાં પણ કાળજી રાખવી અત્યંત આવશ્યક બનશે. આપનું માનસિક સ્વાસ્થ્ય એ બરાબર સુદૃઢ કરજો. માનસિક સ્વાસ્થ્ય જો તમારું બગડેલું હશે તો પણ આપનું શારીરિક સ્વાસ્થ્ય જે છે એ બગડવાના પૂર્ણ યોગ છે. માટે મનને શાંત રાખવું, મનને એકાગ્ર રાખવું, જેના કારણે પ્રાતઃકાળે યોગ કરવાથી, ધ્યાન કરવાથી, ઈષ્ટદેવનું સ્મરણ અર્ચન કરવાથી આપને અવશ્ય સફળતા મળશે. વાત કરીશું હવે સ્ત્રી વર્ગની. સ્ત્રી જાતક મિત્રો માટે આવનારું વર્ષ કેવું રહેશે? એમના માટે આ વર્ષની જો વાત કરવામાં આવે તો ખૂબ સફળતાથી ભરેલું આ વર્ષ છે. પોતાના પરિવારનો પૂર્ણ સહયોગ મળશે. ઉડવા માટે ખુલ્લું આકાશ છે અને ઉડવા માટે બે પાંખો મળેલી છે, એટલે જે કોઈ સફળતાના શિખરો આપને સર કરવા હશે એ બધા જ સફળતાના શિખરો આ વર્ષ દરમિયાન આપ કરી શકશો. આ વર્ષ દરમિયાન આપે જેટલા પણ સંકલ્પો વિચાર્યા છે એ સિદ્ધ કરી શકશો. સંતાનની અભિલાષા છે, સંતાન પ્રાપ્તિના પ્રયત્નો છે, એમાં પણ સફળતા મળશે. એકંદરે એવું કહી શકાય કે અટવાયેલા આપના દરેક કાર્યો એ સંપન્ન થશે. વાત કરીશું હવે વિદ્યાર્થી મિત્રોની. વિદ્યાર્થી મિત્રો માટે પણ આવનારો સમય એ શ્રેષ્ઠ બનશે. ધ્યાન એટલું રાખજો મિત્રો કે આપ આળસ અને બેચેનીમાં આપનો જે અમૂલ્ય સમય છે એને વેડફી ન નાખતા.
તમે જેટલી મહેનત કરશો, જેટલું પરિશ્રમ કરશો, એનાથી અનેક ગણું ફળ આપને અવશ્ય મળશે. માટે ચમત્કારની અપેક્ષા રાખ્યા વગર મહેનત પર જો અપેક્ષા રાખશો, પોતાની મહેનત જે છે એના બળે જો ઊભા થશો, તો નિશ્ચિત રૂપે સફળતાના યોગ આપના બની રહ્યા છે. એકંદરે મીન રાશિના જાતક મિત્રોએ ઈષ્ટદેવની ખૂબ ઉપાસના કરવી, આપના કુળદેવીની ખૂબ ઉપાસના કરવી. દરેક સારા કાર્ય કરવા માટે જ્યારે પ્રસ્થાન કરો છો એવા સમયે તમારા ઈષ્ટદેવ અને તમારી કુળદેવીની આરાધના કરવી. સાડા સાતીનો તબક્કો ચાલે છે, માટે ભગવાન મહાદેવજીની ઉપાસના કરવી. ભગવાન મહાદેવજીની આરાધના જેટલી કરશો એટલી જ સફળતાઓ તમને નિત્ય મળશે. અને હા મિત્રો, જો વધારે પડતો સંઘર્ષ લાગે, વધારે પડતી મુશ્કેલી લાગે, તો ભગવાન મહાદેવજીના પ્રદોષના જો વ્રત કરશો તો આપના જીવનની અંદરથી તમામ મુશ્કેલીઓનો અંત એ ઝડપથી આવશે અને સુખાકારી આપના જીવનની અંદર અવશ્ય પ્રવેશ કરશે. મીન રાશિના જાતકોનું આવનારું જે આ વર્ષ છે એ ખૂબ ઉત્સાહવાળું રહે. મીન રાશિના જાતક મિત્રો તમામ ક્ષેત્રની અંદર ખૂબ સફળતાઓ પ્રાપ્ત કરે. મીન રાશિના જાતક મિત્રો તમામ સંકલ્પોને સિદ્ધ કરે અને પોતાના જીવનની અંદર ખૂબ સુખ શાંતિનો અનુભવ કરે એવી ભગવાન મહાદેવ અને ભગવાન રામચંદ્રજીના ચરણોમાં હું પ્રાર્થના કરીશ. નવા વર્ષની ખૂબ શુભકામનાઓ સાથે આપ સૌને જય સિયારામ.